સોશિયલ મીડિયા પર જે પોસ્ટને લઈ ગાંધીનગરના બહિયલમાં હિંસા ભડકી, એ જ પોસ્ટ જોવા મળી અમદાવાદમાં. જમાલપુર વિસ્તારમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લટકતા જોવા મળ્યા. જો કે પોસ્ટર કોણ અને ક્યારે લગાવ્યા છે તે હજી સુધી જાણી નથી શકાયું. મળતી માહિતી મુજબ ઈદના પર્વ નિમિત્તે આ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. પોસ્ટર અંગે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રતિક્રિયા આપી કે ઈદે મિલાદના તહેવારમાં આ બેનર લગાવવામાં આવ્યા હતા. નવા બેનર કોઈપણ સ્થળે લગાવવામાં નથી આવ્યા. દુનિયાને શાંતિનો સંદેશ આપનાર મોહમ્મદ પૈગંબરનો જન્મદિવસ હતો, એટલા માટે આ બેનર લગાવવામાં આવ્યા હતા. અનેક લોકોએ પોતાના નિવાસસ્થાને આ બેનર લગાડેલા છે. આ સાથે જ ઇમરાન ખેડાવાલાએ વાતાવરણ ડહોળવાનો પ્રયાસ ન કરવાની લોકોને અપીલ કરી.
ઈદે મિલાદનો જુલુસ જ્યારે નીકળ્યો ત્યારે આઈ લવ મોહમ્મદના બેનર એ સમયમાં લાગ્યા હતા. ઘણી જગ્યાએ બસ સ્ટોપ પર બી આજે પણ લાગેલા છે અને અત્યારે પણ ઘણી જગ્યાએ રોડ સાઈડ પણ લાગેલા છે. મારા જાણવા મુજબ જે પ્રમાણે અત્યારે કોઈ પણ જાતના બેનર નવા કોઈએ લગાડ્યા નથી. આ બેનર લાગેલા છે ઈદે મિલાદ સમયના જ છે અને લોકોએ આઈ લવ મોહમ્મદના બેનર એટલા માટે લગાડ્યા કે ભાઈ, જે દુનિયામાં જે એક શાંતિનો સંદેશો આપ્યો છે એ પૈગંબર સાહેબનો જન્મદિવસ હોય છે. એ પૈગંબર સાહેબના જન્મદિવસે દરેક લોકોએ પોતાના ઘર પર, ઘર પાસે પણ, પોતાના મહોલ્લામાં અથવા તો કોઈ જગ્યાએ કોઈ મોટા કાર્યક્રમ થતા હોય ત્યાં આ પ્રકારના બેનરો લાગેલા હતા.